નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ભારતના ચૂંટણી પંચે સોળમી ઓગસ્ટ એટલે કે શુક્રવારે એકાએક હરિયાણા અને જમ્મુ કાશ્મીર આ બે રાજ્યોમાં ચૂંટણીની જાહેરાત કરી દીધી. પરંતુ સૌને આશા હતી કે મહારાષ્ટ્ર, કે જ્યાં હંમેશા ચૂંટણી હરિયાણા સાથે થાય છે, ત્યાં ચૂંટણી જાહેર કરવાનું ટાળ્યું. તો મહારાષ્ટ્રમાં ચૂંટણી શા માટે ના કરાવી ચૂંટણી પંચે? વાયનાડ, કે જ્યાંથી રાહુલ ગાંધી ચૂંટણી લડ્યા હતા અને ત્યાંની બેઠક ખાલી પડી છે, તો ચૂંટણી પંચે કહ્યું કે ત્યાં કુદરતી આપત્તિ આવી છે, સમજી શકાય એવી વાત છે. પરંતુ ઉત્તર પ્રદેશની દસ વિધાનસભાની બેઠકોની પેટા ચૂંટણી થવાની હતી, ત્યાં પણ ચૂંટણી જાહેર ના થઈ. ગુજરાતમાં ગેનીબેન ઠાકોરને કારણે જે વાવની બેઠક ખાલી પડી, એ પણ ચૂંટણી જાહેર ના થઈ. તો ચૂંટણી મોકૂફી અંગે ચૂંટણી પંચે શું કારણ આપ્યું? એનું કારણ એટલા માટે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા પરથી કહ્યું હતું કે દેશમાં વન નેશન વન ઇલેક્શન થવું જોઈએ. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સલાહ પણ આ ચૂંટણી પંચ માન્યું નહીં. અને શા માટે એમને મહારાષ્ટ્રની ચૂંટણી કે જે બે હજાર ઓગણીસમાં એક જ તારીખે થઈ હતી, બે હજાર ચારમાં પણ થઈ હતી, બે હજાર નવમાં પણ થઈ હતી, બે હજાર ચૌદમાં પણ થઈ, બે હજાર ઓગણીસમાં પણ થઈ, મહારાષ્ટ્ર અને હરિયાણાની ચૂંટણી હંમેશા સાથે થાય છે, તો આ વખતે એવું કયું કારણ નડ્યું કે ચૂંટણી પંચે મહારાષ્ટ્રની ચૂંટણી મોકૂફ રાખી દીધી અને હરિયાણા અને જમ્મુ કાશ્મીરની ચૂંટણી સાથે રાખી? ચૂંટણી પંચ શું ઝારખંડ અને મહારાષ્ટ્રની ચૂંટણી સાથોસાથ કરવા માંગે છે કે શું પછી દિલ્હી વિધાનસભાની ચૂંટણી પણ આ વર્ષે થોડીક વહેલી કરવા માંગે છે? આ તમામ મુદ્દે ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને હા, આપ પોતે શું માનો છો ચૂંટણી પંચના નિર્ણય વિશે અને આ વિધાનસભાની ચૂંટણીઓમાં શું થશે, એનું પરિણામ શું આવશે, એના વિશે આપની ટિપ્પણી, અવલોકન આવકાર્ય છે. તો ધન્યવાદ મિત્રો. સૌને હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે ફિલોસોફીની વાત કરી છે અને આ દેશમાં વન નેશન વન ઇલેક્શનની વાત કરવાની જે એમણે પોતાની ઈચ્છા વ્યક્ત કરી હતી, એ પછી તો બીજા જ દિવસે ચૂંટણી પંચ જ્યારે ચૂંટણી યોજતી હોય ત્યારે ચૂંટણી પંચે એવું કહ્યું કે મહારાષ્ટ્ર છે ને ત્યાં આગળ ગણેશ ચતુર્થીનો તહેવાર આવે છે અને મહારાષ્ટ્રના લોકો તો ઉત્સવપ્રિય છે, એટલે ગણેશ ચતુર્થીને કારણે ત્યાં ચૂંટણી થઈ શકે તેમ નથી. બીજું, મહારાષ્ટ્રમાં વરસાદ પણ બહુ પડ્યો છે, તો વરસાદને કારણે પણ એમ કે ચૂંટણી થાય એવું નથી. ને ત્રીજું કે પાંચ વર્ષ પછી જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી થઈ રહી છે, તો જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા દળોની જરૂર છે, એટલે એમ કે અત્યારે મહારાષ્ટ્રની ચૂંટણી નથી કરતા, પણ મહારાષ્ટ્રની ચૂંટણી અમે ટૂંક સમયમાં કરીશું. હકીકતમાં તો છઠ્ઠી નવેમ્બરે મહારાષ્ટ્રની ટર્મ પૂરી થાય છે, એટલે ચૂંટણી તો કરવી જ પડે, પરંતુ ચૂંટણી પંચ તો ચૂંટણી પંચ છે. આપણે ચૂંટણી પંચ વિશે કોઈ ટીકા ટિપ્પણી કરતા નથી, કારણ કે જે ચૂંટણી પંચ સમગ્ર દેશમાં ચૂંટણી કરાવી શકતું હોય એને કદાચ યોગ્ય નહીં લાગ્યું હોય અને મેં તમને અગાઉ કહ્યું તેમ કે મહારાષ્ટ્ર અને હરિયાણાની ચૂંટણીઓ તો હંમેશા સાથોસાથ થતી જ હોય છે, પરંતુ આ વખતે ચૂંટણી પંચને એવું લાગ્યું હશે કે યોગ્ય નથી અને એટલે ચૂંટણી પંચે એક જગ્યાએ ચૂંટણી સમયસર બલકે થોડીક વહેલી કરી. એકવીસ ઓક્ટોબર દર વખતે થાય છે એની જગ્યાએ આ વખતે હરિયાણાની ચૂંટણી પહેલી ઓક્ટોબરે કરી દીધી. જમ્મુ કાશ્મીરની ચૂંટણી જે છે એ ત્રણ તબક્કામાં કરી, એટલે કે અઢાર સપ્ટેમ્બર, પચીસ સપ્ટેમ્બર અને પહેલી ઓક્ટોબર. અને આ બંને રાજ્યોમાં મતગણતરી જે છે એ ચોથી ઓક્ટોબરે થશે અને ત્યાર પછી ચૂંટણી પંચને યોગ્ય લાગશે તો મને એવું લાગે છે કે એ ચૂંટણી જાહેર કરશે. હવે આના કારણે ફાયદો કોને અને નુકસાન કોને? સ્વાભાવિક છે કે દરેક રાજકીય વિશ્લેષકો, દરેક રાજકીય પક્ષો જે છે એ આ પ્રકારના સવાલ ઉઠાવતા હોય છે અને સંભાવનાઓની હંમેશા ચર્ચા થતી હોય છે. હરિયાણામાં આજની તારીખે તમે જુઓ તો ખરાખરીનો ખેલ છે, બલકે પલ્લુ જે છે એ સહેજ કોંગ્રેસ પાર્ટીની તરફેણમાં નમતું હોય એવું દેખાય છે, કારણ કે એક એક તો એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ ફિલિંગ જે છે એ ભારતીય જનતા પાર્ટી સામે ઉડીને આંખે વળગે છે. બે હજાર ઓગણીસ લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને હરિયાણામાં દસમાંથી દસ બેઠક મળી હતી, આ વખતે દસમાંથી પાંચ બેઠક મળી છે. પરંતુ છતાંય ભાજપ એક એવી પોલિટિકલ પાર્ટી છે કે જે પૂરી તાકાતથી ચૂંટણી લડતી હોય છે અને દરેકે દરેક સંભાવના જે હોય એમાં કોઈ જ કસર રાખતી નથી. અને તમે જુઓ કે આ વખતે લોકસભાની ચૂંટણી જે થઈ બે હજાર ચોવીસમાં, ત્યારે બધા એવું માનતા હતા કે હરિયાણામાં દસમાંથી આઠ બેઠક ભાજપ ગુમાવે એમ છે, પરંતુ ભાજપે એડી ચોટીનું જોર લગાવ્યું અને છેલ્લે તમે જુઓ તો પાંચ બેઠક ભાજપને મળી અને પાંચ બેઠક કોંગ્રેસને મળી. એટલે ટૂંકમાં ભાજપે પોતાનું ખાસું રિકવર કર્યું. હવે યોગાનુયોગ એવું પણ થયું છે કે ચૂંટણી દરમિયાન ભારતીય જનતા પાર્ટીને ત્યાંના ઘણા સ્થાનિક ધાર્મિક નેતાઓનું પણ સમર્થન મળશે એવું મનાઈ રહ્યું છે. અને હરિયાણામાં જે કોંગ્રેસ તરફી માહોલ છે એવી વાત ચોક્કસ ચાલી રહી છે, પરંતુ કોંગ્રેસમાં પણ જૂથબંધી છે અને જૂથબંધી એવી છે કે જૂથબંધીનો લાભ પણ ભારતીય જનતા પાર્ટીને મળી શકે એમ છે, કારણ કે એક તરફ શૈલજા કુમારી છે, એમનું પોતાનું એક અલગ આખો ચોકો છે, અને બીજી તરફ હરિયાણામાં હુડ્ડા પરિવાર છે. એટલે હુડ્ડા પરિવાર વિરુદ્ધ શૈલજા અને બીજા પણ હરિયાણામાં ઘણા બધા મહત્વાકાંક્ષી એવા નેતાઓ છે કે જે પોતાની જાતને મુખ્યમંત્રી પદ તરીકે જોઈ રહ્યા છે. અલબત્ત હાઈકમાન્ડ શું કરે છે અને હરિયાણાના પ્રભારી જે છે એ બેમાંથી એકેય આજે લડાયક જૂથ છે એને સમજાવી શકતા નથી અને અવારનવાર રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી અને સોનિયા ગાંધીને દરમિયાનગીરી કરવી પડે છે. ટૂંકમાં હરિયાણામાં કોંગ્રેસ તરફી માહોલ ચોક્કસ છે, પરંતુ કોંગ્રેસ પાર્ટીમાં ઘણા બધા જૂથબંધીના જે છે એ સપાટી પર આવી ગઈ છે. ત્રીજું મહત્વનું પરિબળ જે છે એ છે કે હરિયાણા એ કેજરીવાલ પણ ત્યાં આગળ પોતાની આમ આદમી પાર્ટીને ચૂંટણી લડાવવા માંગે છે. હવે કેજરીવાલ જે છે એ મૂળ હરિયાણાના છે, એમનો જન્મ પણ હરિયાણામાં થયો છે અને હરિયાણા સાથે એ એવું માને છે કે આમ આદમી પાર્ટીએ ગત લોકસભાની ચૂંટણીમાં એક બેઠક પર કોંગ્રેસ સાથે સમાધાન કર્યું હતું. નવ બેઠક કોંગ્રેસ લડી હતી, એક બેઠક આમ આદમી પાર્ટી લડી હતી. અલબત્ત આમ આદમી પાર્ટી જીતી નહોતી, પરંતુ આમ આદમી પાર્ટીને એમ છે કે અમારી સાથે સીટ એડજસ્ટમેન્ટ કરો. હવે કોંગ્રેસ અત્યારે પોતાની જે નીતિ છે એ જોતા આમ આદમી પાર્ટીને બેઠક આપવા તૈયાર નથી, અને જો આમ થાય તો જેમ ગુજરાતમાં થયું હતું તેમ ત્રિપાખીયો જંગ થશે, અને ત્રિપાખીયો જંગ થશે તો મતોની વહેંચણી થશે, અને મતોની વહેંચણી થાય તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને એકસો બ્યાસીમાંથી એકસો ને છપ્પન બેઠકો મળી હતી, એટલે એનું પુનરાવર્તન તો નહીં થાય ને. અને બીજું કે હરિયાણામાં અમુક બેઠકો પર ચતુષ્કોણીય જંગ પણ થવાની સંભાવના છે, કારણ કે ચૌટાલા પરિવાર પણ ત્યાં છે. ટૂંકમાં ભારતીય જનતા પાર્ટી જે છે પોતાની તમામ તાકાત જે છે હરિયાણામાં લગાડી દેશે, અને કોંગ્રેસ પાર્ટીમાં જે ફાટફૂટ થઈ રહી છે અથવા તો જે જૂથબંધી છે એનો ફાયદો ભારતીય જનતા પાર્ટી ઉઠાવી લેશે. અને શક્ય છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે પૂરી તાકાત છે. ભારતીય જનતા પાર્ટીને સાધનો, સંપદાઓ, મેન પાવર, મની પાવરની કોઈ ખોટ નથી. અને બીજું કે ભારતીય જનતા પાર્ટી જે છે એ એને લોકસભાની ચૂંટણીમાં ભલે એને પાંચમાંથી દસમાંથી પાંચ જ બેઠક મળી, પરંતુ રાજ્યસભાના પણ સભ્યો છે એની પાસે. અને તમે જુઓ તો મનોહરલાલ ખટ્ટર જેવા નેતા કે જે એક ગ્રુપમાં એમનો બહુ સારો હોલ્ડ ધરાવે છે, એ તમામ તાકાત લગાડશે. અને કેબિનેટમાં પણ અત્યારે ચાર મંત્રીઓ જે છે એ હરિયાણાના છે. એટલે મને એવું લાગે છે કે ભાજપ જે એક એક બેઠક પર માઇક્રો માઇક્રો પ્લાનિંગ કરે છે, હરિયાણા જે છે એ ભાજપ પૂરી તાકાતથી લડશે અને કોંગ્રેસ માટે ત્યાં ખરાખરીનો ખેલ છે. હવે આવીએ મહારાષ્ટ્રમાં. મહારાષ્ટ્રમાં તમે પહેલી નજરે જુઓ તો મહાવિકાસ અઘાડી વિરુદ્ધ મહાયુતિ. હવે મહાવિકાસ અઘાડી એટલે કે ઉદ્ધવ ઠાકરે, શરદ પવાર અને કોંગ્રેસ પાર્ટી, આ ત્રણ પાર્ટી અને ત્રણ દિગ્ગજ નેતાઓ, રાહુલ ગાંધી આમ કોંગ્રેસના ચહેરા તરીકે અને ઉદ્ધવ ઠાકરે અને શરદ પવાર, આ ચહેરાઓ બહુ જ પાવરફુલ છે. અને તમે જોયું હશે કે ભારતીય જનતા પાર્ટીએ જે શરદ પવારની નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટીમાં જે તોડફોડ કરી અને શિવસેના ઉદ્ધવ ઠાકરેની પાર્ટીમાં જે તોડફોડ કરીને એકનાથ શિંદેને જે રીતના મુખ્યમંત્રી બનાવ્યા, એનાથી મહારાષ્ટ્રની અસ્મિતા, મહારાષ્ટ્રની પ્રજા જે છે ખૂબ નારાજ છે. અને ગત લોકસભામાં તમે જોયું હશે કે અડતાલીસમાંથી ત્રીસ બેઠકો જે છે એ મહાવિકાસ અઘાડી જીતી અને માત્ર અઢાર બેઠકો જે છે એ મહાયુતિને ફાળે આવીને એમાં પણ ભારતીય જનતા પાર્ટીને તો માત્ર નવ જ બેઠકો મળી છે. સાત બેઠકો જે છે એ શિંદે એકનાથ શિંદે જૂથને મળી છે. ટૂંકમાં એકનાથ શિંદે જૂથનો દેખાવ તો પણ સન્માનજનક રહ્યો છે, પરંતુ અજીત પવાર જે છે એની હાલત તો જે છે એ કદ પ્રમાણે વેતરાઈ ગઈ છે. હવે બસો અઠ્યાસી સભ્યોનું ગૃહ છે મહારાષ્ટ્રમાં વિધાનસભામાં, એમાંથી એકસો પિસ્તાલીસ બેઠકો તમારે મિનિમમ હોવી જોઈએ. હવે શરદ પવાર, ઉદ્ધવ ઠાકરે અને કોંગ્રેસ પાર્ટી વચ્ચે જે અત્યારે મશક્કત ચાલી રહી છે એમાં આજે ઉદ્ધવ ઠાકરે સન્મુખાનંદ ખાતે જે હોલમાં મિટિંગ મળી હતી એમાં ઉદ્ધવ ઠાકરે બહુ શાલીનતાપૂર્વક કોંગ્રેસ અને શરદ પવારને કહ્યું છે કે તમે મુખ્યમંત્રી પદનો ચહેરો જે છે એ પહેલાં મહેરબાની કરીને જાહેર કરી દો અને તમે મુખ્યમંત્રી પદનો ચહેરો જાહેર કરશો ત્યાર પછી અમે પૂરી તાકાતથી ચૂંટણીમાં લાગી જઈશું. ટૂંકમાં ઉદ્ધવ ઠાકરે પરોક્ષ રીતે એવો મેસેજ આપી રહ્યા છે કે ઉદ્ધવ ઠાકરેને જ તમારે મુખ્યમંત્રી પદના ચહેરા તરીકે ચમકાવવો પડશે અને તો જ તમે આ ચૂંટણી જીતી શકશો. અલબત્ત શરદ પવાર અને કોંગ્રેસ એ વસ્તુ તો સમજી જ રહ્યા છે કે ચહેરો જે છે ઉદ્ધવ ઠાકરેનો જ ચાલશે, પરંતુ બેઠકોની વહેંચણી જે છે બસો અઠ્યાસી, એમાંથી કઈ પાર્ટીને કેટલી બેઠકો મળે એ અંગે થોડીક રકઝક થઈ રહી છે. જો કે શરદ પવારે એટલું સ્પષ્ટ કહ્યું છે કે ભાઈ લોકસભા લોકસભામાં તમારો દેખાવ, દાખલા તરીકે કોંગ્રેસ પાર્ટી જે છે એને ચૌદ બેઠકો મળી છે, એનો અર્થ એ નથી કે ચૌદ ગુણ્યા સાત અઠ્ઠાણું બેઠકો તમે બસો અઠ્યાસીમાંથી લઈ જશો. ટૂંકમાં દરેકે વિનેબિલિટી ક્રાઇટેરિયા પ્રમાણે ચાલવું પડશે એવું શરદ પવારે સ્પષ્ટ કર્યું છે. અને શરદ પવારની વાત ઉદ્ધવ ઠાકરે અને રાહુલ ગાંધી જનરલી બહુ ઉથામતા નથી, પણ રકઝક તોય સીટ એડજસ્ટમેન્ટમાં ચાલશે. હવે એક સૌથી મહત્વનું ફેક્ટર છે અજીત પવાર. અજીત પવાર જે છે એ અત્યારે સમજાતું નથી કે એમનું વલણ શું છે. ક્યારેક ઢચું પચું લાગે છે, એવું કહે છે કે મને તો વૈરાગ્ય આવી ગયો છે, મારે ચૂંટણી લડવી નથી, હવે મારા પુત્રને મેં કમાન સોંપી દીધી છે. એમના પુત્રના વાની વર્તન અને વ્યવહાર અંગે પણ ઘણી બધી ફરિયાદો આવી રહી છે, સિનિયરો એમનાથી બહુ રાજી નથી. ક્યારેક અજીત પવારને એકદમ પશ્ચાતાપ થાય છે અને કહે છે કે અરે રે, હું ક્યાં મારી વાઈફને મેં મારી ભત્રીજી સામે ચૂંટણી લડાવી, સુપ્રિયા સુલે સામે એમ કે મેં મારી પત્નીને મેદાનમાં ઉતારી એ મારી સૌથી મોટી ભૂલ હતી, એમ કરીને પશ્ચાતાપ વ્યક્ત કરે છે. ક્યારેક એવા સિગ્નલ્સ આપે છે કે એ કાકા શરદ પવાર પાસે ફરી પાછા જઈને હાથ જોડીને પાર્ટીમાં આવવા તૈયાર છે. અને સૌથી મહત્ત્વની વાત છે કે ઇન્ડિયા ગઠબંધનની વાત કરતા હોય તેમ, રાહુલ ગાંધીની વાતનું પુનરાવર્તન કરતા હોય તેમ એકાએક અજીત પવારે એવી જાહેરાત કરી દીધી કે ના ભાઈ, જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી તો મહારાષ્ટ્રમાં થવી જ જોઈએ. હવે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીનો એજન્ડા જે છે એ તો રાહુલ ગાંધી ચલાવે છે, અખિલેશ મુલાયમસિંહ યાદવ ચલાવે છે અને તેજસ્વી લાલુ યાદવ ચલાવે છે. તો અજીત પવાર એકાએક મહાયુતિમાં ભારતીય જનતા પાર્ટી સાથે હોવા છતાં એકાએક આવો રાગ કેમ આલાપી રહ્યા છે એ સમજાતું નથી. બીજી એક વાત એવી પણ ચાલે છે કે અજીત પવાર કદાચ એકલો જાનેરીની ભૂમિકામાં છે, કારણ કે એવું કહે છે કે ભાઈ મને બેઠકો વધારે મળવી જોઈએ. અજીત પવારને એમ પણ છે કે જો ત્રિશંકુ વિધાનસભા થાય તો પછી કે મારી ગરજ આવશે, તો પછી ભાજપ પણ મારી પાસે આવે અને કોંગ્રેસ, શરદ પવાર અને ઉદ્ધવ ઠાકરે પણ આવે, તો હું શરત મૂકીશ કે જો મને મુખ્યમંત્રી બનાવો તો જ હું કરું. અને બીજું કે અત્યારે વસ્તુ એવી સ્થિતિ એવી થઈ ગઈ છે કે ભાજપના શિશુપાલ સહિત સંખ્યાબંધ નેતાઓ જે છે એ ભાજપ છોડીને કોંગ્રેસ પાર્ટી તરફ જઈ રહ્યા છે. ટૂંકમાં મહારાષ્ટ્રમાં કોંગ્રેસ તરફી માહોલ જે છે એ થોડો જામી રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીને ડેફિનેટલી આજની તારીખે એની સ્થિતિ જે છે બહુ કમ્ફર્ટેબલ નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ એક માસ્ટર સ્ટ્રોક ફટકાર્યો છે. અને મેં અગાઉ કહ્યું તેમ કે ભારતીય જનતા પાર્ટી જે છે એ કંઈ એવી પાર્ટી નથી કે પોતાના તમામ હથિયારો હેઠા મૂકી દે. ભાજપને ખબર છે કે આજની તારીખે આપણે જીતની સ્થિતિમાં નથી, પરંતુ ભાજપને હારની બાજી જીતમાં પલટાવતા આવડે છે. અને એના આપણે ઉદાહરણો જોઈએ તો ગત વિધાનસભાની ચૂંટણી મધ્યપ્રદેશ, રાજસ્થાન અને છત્તીસગઢમાં થઈ ત્યારે સૌ એવું માનતા હતા કે આ ત્રણેય રાજ્યોમાં ભાજપ માટે કફોડી સ્થિતિ છે, પરંતુ ભાજપે જબરજસ્ત મહેનત કરી, પછી એને વોટ કટુઆ પાર્ટીને પણ ઉતારી, એક એક બેઠક પર એડજસ્ટમેન્ટ કર્યું, જ્ઞાતિવાદના સમીકરણો રચ્યા, સામ દામ દંડ ભેદ જે કંઈ કર્યું તે. પરંતુ તમે જુઓ કે મધ્યપ્રદેશ, રાજસ્થાન અને છત્તીસગઢ ત્રણે ત્રણ રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટી પોતાની સરકાર બચાવી શકી. આ વખતે ભાજપે મહારાષ્ટ્રમાં એક માસ્ટર સ્ટ્રોક ફટકાર્યો છે અને એ માસ્ટર સ્ટ્રોક એ છે કે મધ્યપ્રદેશના મોડલ પર ભારતીય જનતા પાર્ટીએ મહારાષ્ટ્રમાં લાડલી બહેના નામની સ્કીમ જે છે એ દાખલ કરી છે. હવે લાડલી બહેના સ્કીમ શું છે? લાડલી બહેના સ્કીમ એ છે કે મહારાષ્ટ્રમાં મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયા એમના ખાતામાં ડાયરેક્ટ બેનિફિશિયરી તરીકે જતા રહેશે. જેમ ખેડૂતોના ખાતામાં એક સન્માન નિધિ જાય છે અને ખેડૂતોને એનો સીધો લાભ મળે છે, એ જ રીતના મધ્યપ્રદેશની પેટર્ન પર લાડલી બહેના સ્કીમ જે છે એ મહારાષ્ટ્રમાં દાખલ કરવામાં આવી છે, જેનો પહેલો પંદરસો રૂપિયાનો હપ્તો બે દિવસ પહેલાં મહારાષ્ટ્રની બહેનોને મળ્યો છે અને બે કરોડ જેટલી બહેનોએ આ યોજનાનો લાભ લેવા માટે રજિસ્ટ્રેશન કર્યું છે. ટૂંકમાં જો બે કરોડ બહેનોને પંદરસો રૂપિયા દર મહિને મળવાના હોય તો સરકારની તિજોરીમાંથી શું જાય છે એ વાત જવા દો, તમે એને રેવડી કહો કે ના કહો, તમે એને સમાજ કલ્યાણની વાત કહો, જે કંઈ તમારે નામ આપવું હોય તે આપો, પણ મધ્યપ્રદેશમાં શિવરાજસિંહ ચૌહાણ જે છે આ મુદ્દે લાડલી બહેના તરીકે, મામા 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 તરીકે ઓળખાઈ અને ચૂંટણી જીતી ગયા હતા. હવે ભાજપ એવું માને છે કે જો ચૂંટણી મોડી થાય તો ચાર મહિનામાં પંદરસો ગુણ્યા ચાર એટલે છ હજાર રૂપિયા બધી બહેનોના ખાતામાં જતા રહે, તો રક્ષાબંધન નિમિત્તે આનાથી મોટી ગિફ્ટ ભાજપ શું આપી શકે કે બે કરોડ બહેનોના ખાતામાં છ હજાર રૂપિયા જાય તો તો ડેફિનેટલી એનાથી મતોમાં સ્વિંગ આવી શકે. બીજું કે ભારતીય જનતા પાર્ટીને પોતાનું હાઉસ ઓર્ડરમાં લાવવાનું છે. આજની તારીખે એવી વાત ચાલી રહી છે કે સંઘ પરિવાર ભાજપથી નારાજ છે, સંઘ પરિવાર એટલો બધો એક્ટિવ નથી. એનું કારણ એ પણ છે કે ભારતીય જનતા પાર્ટીના હાલના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે એમણે તો ચૂંટણીના ચોથા ચરણ બાદ જાહેર કરી નાખ્યું હતું કે ભાઈ સંઘ પરિવારે ચૂંટણીના રાજકારણમાં આવવાની જરૂર નથી, એ પોતાની સાંસ્કૃતિક બાબતો પર ધ્યાન આપે, એ એક સાંસ્કૃતિક સંસ્થા છે. એમણે રાષ્ટ્રીય ચરિત્ર જે છે એનું નિર્માણ કરવાનું છે, એમને રાજકારણમાં ના આવવું જોઈએ. હવે મોહન ભાગવત અને સંઘ પરિવારના બીજા સુપ્રીમોને આ વાત ગમી નથી, પરંતુ સંઘ કદી જાહેરમાં પ્રતિક્રિયા આપતું નથી, પરંતુ મોહન ભાગવત ક્યારેક કહી દે છે કે ભાઈ મણિપુરમાં ધ્યાન આપવું જોઈએ, કાયદો વ્યવસ્થાની સ્થિતિ, એટલે સિગ્નલ્સ આપે છે. હવે એક સિગ્નલ એવો છે કે સંઘ પરિવાર જે છે એ ભાજપમાં રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે પોતાની પસંદગીનો ચહેરો મૂકવા માંગે છે. હજુ એ બાબતે મડાગાંઠ ચાલુ છે, પરંતુ ભાજપ માને છે કે સમય વર્તે સાવધાન, સંઘ પરિવાર સાથે જો સમાધાન થઈ જાય તો મહારાષ્ટ્રમાં સંઘ પરિવાર જે છે એની તાકાત બહુ મોટી છે. સાથોસાથ મતોનું વિભાજન. હવે દાખલા તરીકે તમે જુઓ કે રાજ ઠાકરે એ મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના મોભી છે અને મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાએ ગત લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી સાથે સમાધાન કર્યું હતું. અમિતભાઈએ આટલી બધી વ્યસ્તતા વચ્ચે પણ રાજ ઠાકરે સાથે બે કે ત્રણ વખત મુલાકાત કરી હતી, પોતાના બંગલે બોલાવ્યા હતા. અને તમને જો યાદ હોય તો મહારાષ્ટ્ર લોકસભાની છેક છેલ્લી મુંબઈની જે જાહેર સભા હતી એમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાજ ઠાકરે બે જ વક્તાઓ હતા. ટૂંકમાં આજની તારીખે રાજ ઠાકરે જે છે એ ભાજપ તરફી જો કૂણું વલણ અપનાવે અને જે રીતના એ મરાઠાવાડ ને બીજા વિસ્તારોનો પ્રચાર કરી રહ્યા છે અને એમણે એવું કીધું છે કે હું બસો ઉમેદવાર ઊભા રાખવાનો છું. હવે જો એ બસો ઉમેદવાર ઊભા રાખે તો એક સામાન્ય સમજ એવી છે કે એનાથી નુકસાન જે છે એ શિવસેના ઉદ્ધવ ઠાકરેને થશે, કારણ કે રાજ ઠાકરેના કાર્યકર્તાઓ અને શિવસેના ઉદ્ધવ ઠાકરેની જે શિવસેના છે એના કાર્યકર્તાઓ વચ્ચે બે ત્રણ વખત ઘર્ષણ અને સંઘર્ષ પણ થયું છે. અને બીજું કે રાજ ઠાકરે જે છે એ પોતાની વજૂદ જે છે એ સાબિત કરવા માંગે છે. બીજો મહારાષ્ટ્રમાં ઇસ્યુ છે મરાઠા અનામત આંદોલનનો, અને મરાઠા અનામત આંદોલનમાંથી પ્રગટ થયેલા નેતા મનોજ જરાંગે કે જે શરદ પવાર સાથે થોડુંક કૂણું વલણ દર્શાવે છે અને શરદ પવારે જ્યારે જાલનામાં ભૂખ હડતાલ પર બેઠા હતા ત્યારે એમની સાથે ગયા હતા, સહાનુભૂતિ દર્શાવી હતી અને શરદ પવારે કહ્યું હતું કે ભાઈ મરાઠા અનામત આંદોલનનો ઉકેલ લાવવા માટે ઓલ પાર્ટી મિટિંગ થવી જોઈએ. અલબત્ત એમાં આખરે કંઈ થયું નહીં, પરંતુ હવે એવી વાત ચાલે છે કે આ મનોજ જરાંગે જે છે એ એવું કહે છે કે હું વિધાનસભાની ચૂંટણીમાં એક નવો ચોકો રચી અને ચૂંટણીમાં ઝંપલાવીશ, અને એ જો ચૂંટણીમાં ઝંપલાવે તો લગભગ પચીસેક જેટલી બેઠકો પર એની અસર મરાઠાવાળા વિસ્તારમાં થાય એમ છે. હવે જો એ પચીસ બેઠકો પર અસર થાય તો એનાથી ફાયદો મહાવિકાસ અઘાડીને થાય કે મહાયુતિને થાય એ પણ એક જોવા જેવી વાત છે. અને બીજું સૌથી મહત્ત્વની વાત કે ઓવર કોન્ફિડન્સમાં કોઈ પણ પોલિટિકલ પાર્ટીએ રહેવું જોઈએ નહીં. મહાવિકાસ અઘાડીએ તો બિલકુલ રહેવું જોઈએ નહીં, કારણ કે ભારતીય જનતા પાર્ટી જે છે એ કોઈ પણ હિસાબે આ દેશની આર્થિક રાજધાની એટલે કે મુંબઈ પરથી પોતાનો કબજો છોડવા માંગતી નથી અને એના માટે એ પૂરી તાકાત લગાડશે. એટલે મહાવિકાસ અઘાડીમાં અત્યારે જે લડાઈ ચાલી રહી છે કે સીએમનો ચહેરો ઉદ્ધવ ઠાકરે હોવા જોઈએ, બેઠકોની વહેંચણી કઈ રીતના થવી જોઈએ. ભાજપનો એક દાવ એવો પણ છે કે ફડણવીસ જે છે, દેવેન્દ્ર ફડણવીસ, એને કદાચ સેન્ટ્રલમાં લઈ જાય અને નીતિન ગડકરીને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી તરીકે પ્રોજેક્ટ કરીએ તો તો મહારાષ્ટ્રમાં નીતિન ગડકરી જે છે એ સર્વસ્વીકૃત ચહેરો બની શકે એમ છે. ભૂપેન્દ્ર યાદવ જે છે એમને ત્યાં પ્રભારી તરીકે મૂક્યા છે. ગુજરાતના પણ કેટલાક ધારાસભ્યોને એક એક બેઠકની ત્યાં જવાબદારી સોંપી છે. કેટલાક ગુજરાતના પૂર્વ મંત્રીઓને પણ આ જવાબદારી સોંપી છે. ટૂંકમાં ભાજપ જે છે એ સહેજ પણ ઓવર કોન્ફિડન્સમાં નથી અને ભાજપ જે છે એ આ ચૂંટણી જે છે એક એક બેઠક પર પૂરતું પ્લાનિંગ કરીને લડવા માંગે છે. અને મધ્યપ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢમાં હારની બાજી જો જીતમાં પલટી શકાતી હોય તો મહારાષ્ટ્રમાં પણ ભારતીય જનતા પાર્ટી પૂરી તાકાત લગાડશે. ટૂંકમાં મહારાષ્ટ્રમાં ચૂંટણી વહેલી થાય કે મોડી થાય, પણ ભાજપ જે છે એ મહારાષ્ટ્રનો ગઢ પોતાના હાથમાંથી જવા નહીં દે એના માટે પૂરી કોશિશ કરશે. અને એટલે જ હું તમને કહું છું કે મહારાષ્ટ્રમાં ખરાખરીનો ખેલ થવા જઈ રહ્યો છે. ચૂંટણી મોડી થઈ એનો ફાયદો લેવાની ભાજપ કોશિશ કરશે. સામા પક્ષે રાહુલ ગાંધી, શરદ પવાર, ઉદ્ધવ ઠાકરેની વ્યૂહરચના શું હશે, આગે આગે દેખો હોતા હે ક્યા. મિત્રો, તમને જો Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ Navgujarat સમય અને Ahmedabad Mirrorના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ શું માનો છો, હરિયાણામાં શું થશે, જમ્મુ કાશ્મીરમાં શું થશે, મહારાષ્ટ્રમાં શું થશે, પેટા ચૂંટણીઓ કેમ ના થઈ? તમારી ટીકા ટિપ્પણી અને અવલોકનો બહુ જ આવકાર્ય છે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.